હમણાં થોડા સમયથી જે રીતે સરકારી કર્મચારીઓ અલગ અલગ કાંડમાં પોતાનો ભાગ ભજવી રહ્યા છે અને ગરવી ગુજરાતનું નામ રોશન કરી રહ્યા છે, એ જોતા લાગી રહ્યું છે કે ગાંધીના ગુજરાતમાં અપરાધ કરવો હવે ગુનો છે જ નહીં. બસ શરત એટલી કે સરકારમાં તમારી ઓળખાણ હોવી જોઈએ, બાકી પૈસા ફેંક તમાશા દેખ. અને એવી જ કંઈક ઘટના ઘટી છે ગુજરાતના કચ્છમાં. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. લાંબા સમયથી તિહાડ જેલમાં કેદ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પાંચ મહિના પછી જેલમાંથી બહાર આવેલા ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનને પણ ઈર્ષ્યા આવે તેવી ઘટના ગુજરાતના કચ્છમાં બની છે. રવિવારે રાતે પોલીસના હાથે પકડાયેલી સીઆઈડી ક્રાઇમની મહિલા હેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરીને હત્યાના પ્રયાસમાં માત્ર ત્રણ જ દિવસમાં જામીન મળી ગયા છે. સોશિયલ મીડિયામાં ધરપકડ પછી ધૂમ મચાવી રહેલી મહિલા પોલીસ કર્મચારી નીતા ચૌધરીને પ્રોહિબિશનના ગુનામાં પોલીસે આજે બુધવારે અટક કરી હોવાથી જામીન મળવા છતાં આજની રાત નીતાને ગળપાદરની જેલમાં કાઢવી પડશે. પોલીસની કાર્યવાહી પછીની નબળી કામગીરી અને nita chaudhary તરફથી કરવામાં આવેલી મજબૂત દલીલોને પગલે ભચાઉની કોર્ટે તેને હત્યાના પ્રયાસના ગુનામાં જામીન આપ્યા છે. તેની સાથે જ ઝડપાયેલા ચિરઈના યુવરાજસિંહ તરફથી હજુ સુધી જામીન માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, એટલે તે જેલમાં જ રહેશે. પોલીસ કર્મચારી nita chaudhary તરફથી ગાંધીધામના સિનિયર એડવોકેટ દિલીપ જોશીએ ભચાઉની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં જામીન અરજી અંગે દલીલ કરતા જૂના કાયદા ક્રિમિનલ પ્રોસિજર કોડ સીઆરપીસીની કલમ ચારસો સાડત્રીસ એક બેમાં આપવામાં આવેલી જોગવાઈનો ઉલ્લેખ કરીને નીતાને જામીન મળવા જોઈએ તેવી રજૂઆત કરી હતી. આ ઉપરાંત જ્યારે ઘટના બની ત્યારે નીતા કારમાં યુવરાજની બાજુમાં બેઠી હોવાથી તેની સામે હત્યાના પ્રયાસની કલમ ન લગાવવી જોઈએ તેવી દલીલ એડવોકેટ જોશી અગાઉ પણ કરી ચૂક્યા છે. સરકાર તરફે તેમજ nita chaudhary તરફથી કરવામાં આવેલી દલીલોને ધ્યાનમાં રાખીને ભચાઉની એડિશનલ ચીફ જ્યુડિશિયલ કોર્ટના મેજિસ્ટ્રેટ ડી એસ ડાભીએ ઉપલબ્ધ સંયોગિક પુરાવા તથા કાયદાની જોગવાઈને ધ્યાનમાં રાખીને પોલીસ કર્મચારી નીતા ચૌધરીને હત્યાના પ્રયાસના કેસમાં આઈપીસી થ્રી ઝીરો સેવન હેઠળ કરવામાં આવેલી કાર્યવાહીમાં જામીન મુક્ત જાહેર કરી હતી. નીતાને આજે જામીન મળ્યા તે અગાઉ ગઈકાલે તેના તરફથી પોલીસ દ્વારા માંગવામાં આવેલા રિમાન્ડનો વિરોધ કરવા એવો દાવો કરવામાં આવ્યો હતો કે તેની પાસે કચ્છના ચકચારી પાંચ કરોડના સોપારી તોડકાંડની અમુક ગુપ્ત કામગીરીમાં ટીમ સાથે હોવાને કારણે તેને ફસાવવામાં આવી છે.
કોર્ટે પોલીસની રિમાન્ડની માંગ ફગાવી દીધી. ત્યારે જ કાયદાના જાણકારોએ કહ્યું હતું કે નીતાને ગમે ત્યારે જામીન મળી શકે તેમ છે. ઘટના ટાણે આરંભે શુરી હોય તેમ પોલીસ કાર્યવાહી કરી હતી, પરંતુ ત્યારબાદ જે થયું તેને જોઈને પોલીસ બેડામાં પણ સૌની આંખો પહોળી થઈ ગઈ હતી. પરંતુ નીતા ચૌધરીના સિનિયર એડવોકેટ દિલીપ જોશીએ ભચાઉની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં જામીન અરજી અંગે દલીલ કરતા જૂના કાયદા ક્રિમિનલ પ્રોસિજર કોડ ચારસો સાડત્રીસ એક બેની કલમમાં આપવામાં જોગવાઈનો ઉલ્લેખ કરીને નીતાને જામીન મળવા જોઈએ તેવી દલીલ કરી હતી અને જણાવ્યું હતું કે જ્યારે ઘટના બની ત્યારે નીતા કારમાં યુવરાજની બાજુમાં બેઠી હતી અને કાર યુવરાજસિંહ ચલાવી રહ્યો હોવાથી મહિલા કર્મચારી સામે હત્યાના પ્રયાસની કલમ ન લાગવી જોઈએ. nita chaudhary તરફથી કરવામાં આવેલી દલીલોને ધ્યાનમાં રાખીને ભચાઉની એડિશનલ ચીફ જ્યુડિશિયલ કોર્ટના મેજિસ્ટ્રેટ ડી એસ ડાભીએ કાયદાની જોગવાઈને ધ્યાનમાં રાખીને પોલીસ કર્મચારી નીતા ચૌધરીને હત્યાના પ્રયાસના કેસમાં આઈપીસી ત્રણસો સાત હેઠળ કરવામાં આવેલી કાર્યવાહીમાં જામીન મુક્ત જાહેર કરી હતી. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.